સુરતની અમરોલી પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત એકવીસ લાખની મત્તાના એકસો ચોત્રીસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા હતા. પોતાના મોબાઈલ પરત મળતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને પોલીસની આ કામગીરીને બિરદાવી હતી. સુરતમાં પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી નામદાર કોર્ટના હુકમ આધારે વહેલી તકે મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવે છે. ત્યારે આજે સુરત અમરોલી પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત એકવીસ લાખની મત્તાના એકસો ચોત્રીસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા હતા. અમરોલી પોલીસ મથકમાં લોકોના ગુમ થયેલા અને ચોરી થયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. અમરોલી પોલીસ સ્ટેશન ખાતે મોબાઈલના માલિકોને બોલાવી મોબાઈલ આપવામાં આવ્યા હતા, જેમાં એકસો ચોત્રીસ મોબાઈલ ફોન મૂળ માલિકોને આપવામાં આવ્યા હતા, જેની કિંમત એકવીસ લાખ રૂપિયા જેટલી થાય છે. પોતાના મોબાઈલ પરત મળતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને પોલીસની આ કામગીરીને બિરદાવી હતી. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ નાગરિકોની સુવિધા માટે હર હંમેશા નવા નવા કાર્ય કરી રહી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા મહેનત કરે છે અને શહેરના નાગરિકોમાં પોલીસ પ્રત્યેનો ડર દૂર થાય તેવા પ્રયાસો કરી સુમેળ અને શાંતિ જળવાય તેવા હેતુથી સુરત પોલીસ કામગીરી કરે છે.
અ, સુરત શહેરના મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીએ અમરોલી પોલીસ સ્ટેશનમાં જે કંઈ મોબાઈલ ગુમ થયા છે અથવા ગેરવલ્લી ગયેલા છે, એ તમામ મોબાઈલો શોધી કાઢી અને અરજદારને પરત કરવા માટે સૂચના કરેલ હતી. જે આધારે અમરોલી પોલીસ સ્ટેશને ફક્ત બે હજાર ચોવીસમાં આજ દિન સુધીમાં એકસો ચોત્રીસ જેટલા મોબાઈલ શોધી કાઢી અને ગઈકાલે આરવી પટેલ કોલેજ ખાતે તેરા તુજકો કાર્યક્રમ જે છે એ ડીસીપી ઝોન પાંચ સાહેબના અધ્યક્ષસ્થાને રાખી અને અંદાજે એકવીસ લાખથી વધુના મોબાઈલ અરજદારોને પરત કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.